માધવપુરનાં ઘેડ પંથકમાં એંસી થી નેવું ટકા જેટલી જમીનમાં ચણાનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે, જેના કારણે જગતનો તાત ખુશખુશાલ જોવા મળ્યો હતો. પોરબંદર તાલુકાના આવેલ madhavpur ઘેડ પંથકમાં ઓણસાલ ચણાના પાકનું ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર થયું હોવાના સારા સમાચાર પ્રાપ્ત થયેલા છે. આ અંગેની જાણવા મળતી માહિતી અનુસાર પોરબંદરના madhavpur સહિતના આવેલા ઘેડ પંથકના ગામોમાં ગત ચોમાસા દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ નોંધાયો હતો, જેથી ખેડૂત વર્ગના લોકોમાં ચિંતાની લાગણી જોવા મળતી હતી. પરંતુ છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય વખતે ઘેડ પંથકમાં ખૂબ સારો વરસાદ થઈ જવાથી અને madhavpur પાતા વચ્ચે આવેલી મધુવંતી નદીમાં પાણીનું ઘોડાપૂર આવવાથી madhavpur સહિત ઘેડ પંથક પાણીથી છલકાયો હતો, જેના લીધે શિયાળુ પાક મેળવવાની ઘેડ પંથકના ખેડૂતોને આશા બંધાણી હતી. ઘેડ પંથકમાં પૂરનું પાણી ઓસરી જતા શિયાળાના પ્રારંભે દેવ દિવાળી આસપાસ ઘેડ પંથકના madhavpur, પાતા, ચિંગરિયા, મંડેર, કડશ, બળેજ, મોચા, ગોરસર, રાતિયા, ઉડટા, સિકાચા અને ગરેજ ઘેડ સુધીના ગામના ખેડૂતોએ શિયાળુ કઠોળ પાક મેળવવા ઘેડ પંથકની હજારો હેક્ટર જમીનોમાં ખેડૂતોએ ચણા, જુવાર, મગ અને અડદના પાકનું ખૂબ સારા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ઓણસાલ ચણાનું વાવેતર એંસી થી નેવું ટકા થયું હોવાનો અંદાજ છે. તે ખેડૂતો માટે ખુશીના અને સારા સમાચાર હોવાનું કહેવાય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ખેડૂતોને હતું કે ગત ચોમાસા દરમિયાન વરસાદ ઓછો પડ્યો હતો, જેના લીધે શિયાળુ પાક મળવાની આશા નહિવત હતી, પરંતુ છેલ્લે છેલ્લે વરસાદે ખેડૂતોની લાજ રાખી હોય તેમ ઘેડ પંથકના ખેડૂતો ઉપર વરુણદેવ મહેરબાન થયા હતા. આમ તો ઘેડ પંથકના ખેડૂતોને દર વર્ષે શિયાળુ પાક ઉપર મદાર રાખવો પડે છે. ચોમાસા દરમિયાન ઘેડ પંથકમાં ચોમાસાના પાણીનો ભરાવો થતો હોવાથી ચોમાસુ પાક લઈ શકાતો નથી, તો બીજી બાજુ દરિયા કિનારા પર બનાવવામાં આવેલી પાણીની કેનાલ પણ ઘેડ પંથકના ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી અને આશીર્વાદરૂપ બની રહી છે. જેથી હવે ઘેડ પંથકના ખેડૂતોને ચોમાસા બાદ શિયાળુ ઉનાળુ પાક મેળવવા ઘણી સવલતો ઉપલબ્ધ થઈ હોવાનું ખેડૂત વર્ગના લોકોમાંથી જાણવા મળી રહ્યું છે. Shantilal Mewada, S twenty four news, Madhavpur.